મિત્રો, અત્યારના સમયમાં દરેક માણસ કંઈક ને કંઈક શરીરની તકલીફથી પીડાતો હોય છે, ત્યારે આ વિડીયોમાં અમે તમને આયુર્વેદના એવા ઉપાયો જણાવેલા છે જે તમને સો ટકા નિરોગી રાખશે અને તમને કોઈ પણ નાની મોટી બીમારીથી પણ દૂર રાખશે. તો ખાસ દરેક ભાઈઓ તથા બહેનો આ માહિતીને અંત સુધી જરૂરથી સાંભળજો. આ વિડીયોમાં અમે તમને આયુર્વેદના ઘરગથ્થુ ચાલીસ ઉપાય જણાવેલા છે, જે ઉપાયો તમને જીવનમાં અતિશય ઉપયોગી બનશે. જેથી ખાસ આ વિડીયોને અંત સુધી નિહાળજો, કારણ કે આવા ઉપાયો તમને બીજે ક્યાંય પણ જોવા નહીં મળે. આ વિડીયોમાં અમે તમને જે માહિતી આપવા જઈ રહ્યા છીએ તે માહિતી આપણા જૂના પુસ્તકો અને જે આપણા વૃદ્ધ લોકો હતા તેના દ્વારા કહેવામાં આવેલી માહિતી છે. તો ચાલો મિત્રો, ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ. તેના પહેલાં આપ સૌ મિત્રોને વિનંતી છે કે એકવાર આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ સાચા મનથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા તમારા પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ. નંબર એક, રાત્રે સૂતા પહેલા તાંબાના વાસણમાં પાણી ભરીને મૂકી દો. હંમેશા સૂર્ય ઉગે તે પહેલા ઉઠવાની આદત રાખો. ઉઠીને તાંબાના વાસણમાં રાખેલું પાણી પીવું. આ પાણી પાચન ને રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. રાત્રે દસ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીમાં સૂઈ જવું. આ દિનચર્યા ત્રિદોષને સંતુલિત રાખે છે. આ ઉપાય આયુર્વેદનો મૂળ મંત્ર છે. ઉપાય નંબર બે, સવારે ખાલી પેટે ગરમ પાણીમાં લીંબુ અને મધ ભેળવીને પીવું. આ પીણું કફ ઘટાડે છે અને પાચન શક્તિને વધારે છે. લીંબુમાં વિટામિન સી હોય છે, જે રોગો સામે લડે છે. ઠંડુ પાણી ટાળવું. નિયમિત સેવનથી ત્વચા ચમકે છે. આ ઉપાય શરીરની શુદ્ધિ કરે છે. દિવસની શરૂઆત સ્વસ્થ થાય છે. નંબર ત્રણ, રોજ સવારે દસથી પંદર મિનિટ યોગાસન કરવા, જેમ કે સૂર્ય નમસ્કાર. આ વ્યાયામ વાત, પિત્ત અને કફને સંતુલિત કરે છે. શરીરમાં લવચિકતા અને શક્તિ આવે છે. ખાલી પેટે કરવું શ્રેષ્ઠ છે. નિયમિત અભ્યાસથી તણાવ ઘટે છે. આ ઉપાય માનસિક શાંતિ આપે છે. આયુર્વેદમાં યોગને અમૃત માનવામાં આવે છે. નંબર ચાર, બપોરની ઊંઘ ટાળવી, કારણ કે તે કફ વધારે છે અને આળસ લાવે છે. ઊંઘની જગ્યાએ હળવી ચાલ કરો અથવા પ્રાણાયામ કરો. આ ફેરફારથી ચયાપચય સક્રિય રહે છે. નિયમિત અનુસરવાથી શરીર હળવું રહે છે. બપોરે વીસ મિનિટથી વધુ ન સૂવું. આ ઉપાય દિવસને ઉર્જાસભર બનાવે છે. આયુર્વેદમાં દિવસની ઊંઘ અશુભ માનવામાં આવે છે.
નંબર પાંચ, રોજ રાત્રે ત્રિફળા પાવડર ગરમ પાણીમાં ભેળવીને પીવું. ત્રિફળા આંતરડાની શુદ્ધિ કરે છે અને કબજિયાતને દૂર કરે છે. આ પાવડર ત્રિદોષને સંતુલિત કરે છે. એક ચમચી પૂરતી છે. નિયમિત સેવનથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ ઉપાય શરીરને યુવાન રાખે છે. આયુર્વેદમાં ત્રિફળાને રસાયણ માનવામાં આવે છે. નંબર છ, તળેલા અને જંક ફૂડ ટાળવા, કારણ કે તે પિત્ત વધારે છે અને પાચનને બગાડે છે. તેની જગ્યાએ ઘરે બનાવેલું સાત્વિક ભોજન ખાઓ. શાકભાજી અને દાળનું સેવન વધારો. નિયમિત ખાવાથી શરીર નિરોગી રહે છે. તેલ ઓછું વાપરો. આ ઉપાય પાચન તંત્રને મજબૂત બનાવે છે. આયુર્વેદમાં સાત્વિક આહારને શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઉપાય નંબર સાત, રોજ સવારે જીરું પાણી પીવું. જીરું પાચન શક્તિ વધારે છે અને ગેસની સમસ્યાને દૂર કરે છે. આ પીણું વાત અને કફને ઘટાડે છે. રાત્રે જીરું પલાળીને સવારે પીવું. નિયમિત સેવનથી પેટ હળવું રહે છે. આ ઉપાય શરીરની ગરમીને નિયંત્રણ કરે છે. આયુર્વેદમાં જીરુંને પાચક માનવામાં આવે છે. નંબર આઠ, રોજ સાતથી આઠ કલાકની ઊંઘ લેવી અને રાત્રે દસ વાગ્યા પહેલાં સૂવું. આ ઊંઘ પિત્તને સંતુલિત કરે છે અને મનને શાંતિ આપે છે. વહેલું સૂવાથી શરીરનું પુનર્જીવન થાય છે. મોડે સુધી જાગવાનું ટાળવું. નિયમિત ઊંઘથી ત્વચા ચમકે છે. આ ઉપાય માનસિક સ્વાસ્થ્ય જાળવે છે. આયુર્વેદમાં ઊંઘને બલવર્ધક માનવામાં આવે છે. નંબર નવ, રોજ બપોરે ભોજન પછી આદુની ચા પીવી. આદુ પાચન અગ્નિ વધારે છે અને કફને ઘટાડે છે. આ ચા શરીરને ગરમ રાખે છે. તાજું આદુ વાપરવું. નિયમિત સેવનથી શરીર નિરોગી રહે છે. ખાંડ ઓછી નાખવી. આ ઉપાય શરદી અને ખાંસીને પણ દૂર કરે છે. નંબર દસ, મીઠાઈ અને ખાંડવાળી વસ્તુઓ ટાળવી, કારણ કે તે કફ અને પિત્ત વધારે છે. તેની જગ્યાએ ગોળ અથવા મધ વાપરો. ગોળ પાચન સુધારે છે અને લોહ તત્વ આપે છે. નિયમિત ઉપયોગથી શરીરમાં ઉર્જા રહે છે. વધુ પડતી મીઠાઈ ન ખાવી. આ ઉપાય રક્ત શુદ્ધિ કરે છે. આયુર્વેદમાં ગોળને આરોગ્યવર્ધક તરીકે માનવામાં આવે છે. નંબર અગિયાર, રોજ સવારે તેલથી માલિશ કરવી, જેમ કે તલનું તેલ. માલિશ વાત દોષ ઘટાડે છે અને હાડકાં મજબૂત કરે છે. આ પ્રક્રિયા ત્વચાને પોષણ આપે છે. નવશેકા પછી ગરમ પાણીથી નહાવું. નિયમિત માલિશથી શરીર લવચીક રહે છે. આ ઉપાય થાક દૂર કરે છે. આયુર્વેદમાં અભ્યંગને અમૃત માનવામાં આવે છે. નંબર બાર, રોજ સવારે ભોજનમાં દહીં ખાવું. દહીં પ્રોબાયોટિક્સથી ભરપૂર છે અને પાચન સુધારે છે. આ ખોરાક આંતરડાને સ્વસ્થ રાખે છે. તાજું દહીં જ ખાવું. નિયમિત સેવનથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. રાત્રે દહીં ટાળવું. આ ઉપાય પેટની સમસ્યાઓ દૂર કરે છે. નંબર તેર, રોજ સાંજે દસ મિનિટ ધ્યાન કરવું. ધ્યાન મનને શાંત કરે છે અને તણાવ ઘટાડે છે. આ પ્રક્રિયા વાત દોષને સંતુલિત કરે છે. શાંત જગ્યાએ બેસીને કરવું. નિયમિત ધ્યાનથી નિર્ણય શક્તિ વધે છે. આ ઉપાય માનસિક સ્વાસ્થ્ય જાળવે છે. આયુર્વેદમાં ધ્યાનને આત્મશુદ્ધિ માનવામાં આવે છે.
ઉપાય નંબર ચૌદ, ઠંડા પાણી અને આઈસ્ક્રીમને ટાળવા, કારણ કે તે પાચન અગ્નિને ઓછી કરે છે. તેની જગ્યાએ ગરમ પાણી અથવા હર્બલ ચા પીવો. ગરમ પીણા પાચન વધારે છે. નિયમિત સેવનથી શરીર ગરમ રહે છે. ઠંડુ પાણી ન પીવું. આ ઉપાય કફને ઘટાડે છે. આયુર્વેદમાં ગરમ પાણીને અમૃત માનવામાં આવે છે. નંબર પંદર, રોજ સવારે મેથીના દાણા પલાળીને પીવો. મેથી રક્ત શર્કરા નિયંત્રણ કરે છે અને પાચન સુધારે છે. આ દાણા વાત અને કફ ઘટાડે છે. રાત્રે પલાળીને સવારે પીવું. નિયમિત ઉપયોગથી ડાયાબિટીસ નિયંત્રણમાં રહે છે. આ ઉપાય ત્વચાને સ્વસ્થ રાખે છે. આયુર્વેદમાં મેથીને રોગનાશક માનવામાં આવે છે. નંબર સોળ, રોજ સવારે ભોજનમાં લીલા શાકભાજી ખાવા. લીલા શાકભાજીમાં ફાઇબર અને વિટામિન્સ હોય છે, જે શરીરને પોષણ આપે છે. આ ખોરાક ત્રિદોષને સંતુલિત કરે છે. વિવિધ શાકભાજી પસંદ કરો. નિયમિત ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ ઉપાય પાચન મજબૂત કરે છે. આયુર્વેદમાં લીલા શાકને જીવનદાયી માનવામાં આવે છે. ઉપાય નંબર સત્તર, રોજ સાંજે હળવી ચાલ કરવી. ઓછામાં ઓછી વીસ મિનિટ ચાલવું પાચન સુધારે છે અને વાત દોષને ઘટાડે છે. આ વ્યાયામ શરીરમાં રક્ત પરિભ્રમણ વધારે છે. ભોજન પછી તરત ન ચાલવું. નિયમિત ચાલવાથી વજન નિયંત્રણમાં રહે છે. આ ઉપાય હૃદયને સ્વસ્થ રાખે છે. આયુર્વેદમાં ચાલને શ્રેષ્ઠ વ્યાયામ તરીકે માનવામાં આવે છે. નંબર અઢાર, વધુ પડતું ચા કોફી પીવાનું ટાળવું, કારણ કે તે પિત્ત વધારે છે. તેની જગ્યાએ હર્બલ ચા જેમ કે તુલસીની ચા પીવો. તુલસી રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. નિયમિત સેવનથી શરીર નિરોગી રહે છે. દિવસમાં બે કપથી વધુ ન પીવો. આ ઉપાય શ્વાસની સમસ્યાને દૂર કરે છે. આયુર્વેદમાં તુલસીને દેવી માનવામાં આવે છે. નંબર ઓગણીસ, રોજ રાત્રે હળદરવાળું દૂધ પીવો. હળદર બળતરા ઘટાડે છે અને રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. આ પીણું હાડકાં મજબૂત કરે છે. ઓછી ચરબીવાળું દૂધ વાપરો. નિયમિત સેવનથી ઊંઘ સુધરે છે. આ ઉપાય શરીરની શુદ્ધિ કરે છે. આયુર્વેદમાં હળદરને સોનું માનવામાં આવે છે. નંબર વીસ, રોજ સવારે નાકમાં તલનું તેલ નાખવું. નસ્ય નસ્ય વાત દોષ ઘટાડે છે અને મગજને તાજગી આપે છે. આ પ્રક્રિયા શ્વાસની સમસ્યાને પણ દૂર કરે છે. બે ત્રણ ટીપા પૂરતા છે. નિયમિત નસ્યથી માનસિક સ્પષ્ટતા વધે છે. આ ઉપાય સાઇનસને પણ દૂર કરે છે. આયુર્વેદમાં નસ્યને પંચકર્મનો ભાગ માનવામાં આવે છે. નંબર એકવીસ, રોજ બપોરે ભોજનમાં ઘીનું સેવન કરવું. ઘી પાચન અગ્નિ વધારે છે અને મગજને પોષણ આપે છે. આ ખોરાક ઓજસ વધારે છે. એક ચમચી પૂરતું છે. નિયમિત ઉપયોગથી ત્વચા ચમકે છે. આ ઉપાય શરીરને બળ આપે છે. આયુર્વેદમાં ઘીને અમૃત માનવામાં આવે છે.
ઉપાય નંબર બાવીસની વાત કરીએ તેના પહેલાં જે પણ મિત્રોએ વિડીયોને લાઇક ના કર્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, સાથે આપણી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને સમયસર આવી જ માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, હવે ઉપાય નંબર બાવીસની વાત કરી લઈએ. ઉપાય નંબર બાવીસ, રોજ સાંજે પ્રાણાયામ કરવો, જેમ કે અનુલોમ વિલોમ પ્રાણાયામ શ્વાસને નિયંત્રણ કરે છે અને મનને શાંત કરે છે. આ વ્યાયામ ત્રિદોષને સંતુલિત કરે છે. દસ મિનિટ પૂરતું છે. નિયમિત અભ્યાસથી તણાવ ઘટે છે. આ ઉપાય ફેફસા મજબૂત કરે છે. આયુર્વેદમાં પ્રાણાયામને જીવન શક્તિ માનવામાં આવે છે. નંબર ત્રેવીસ, માંસાહાર અને નોનવેજ ટાળવું, કારણ કે તે તમસ ગુણ વધારે છે. તેની જગ્યાએ દાળ અને પનીર ખાઓ. દાળ પ્રોટીન આપે છે અને પાચન સુધારે છે. નિયમિત ખાવાથી શરીર મજબૂત રહે છે. મસાલા ઓછા વાપરો. આ ઉપાય માનસિક શાંતિ આપે છે. આયુર્વેદમાં સાત્વિક આહારને શ્રેષ્ઠ માનવામાં આવે છે. નંબર ચોવીસ, રોજ રાત્રે પગમાં તેલથી માલિશ કરવી. પગની માલિશ વાત દોષને ઘટાડે છે અને ઊંઘ સુધારે છે. આ પ્રક્રિયા ચેતાને શાંત કરે છે. તલ કે નાળિયેર તેલ વાપરો. નિયમિત માલિશથી થાક દૂર થાય છે. આ ઉપાય આંખોની રોશનીને પણ વધારે છે. આયુર્વેદમાં પાદાભ્યંગને ખાસ માનવામાં આવે છે. ઉપાય નંબર પચીસ, રોજ સવારે આંબળા ખાવું અથવા તેનો રસ પીવો. આંબળા વિટામિન સીથી ભરપૂર છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આ ફળ વાળ અને ત્વચાને સ્વસ્થ રાખે છે. તાજું આંબળા પસંદ કરો. નિયમિત સેવનથી યુવાની જળવાઈ રહે છે. આ ઉપાય પાચન સુધારે છે. આયુર્વેદમાં આંબળાને રસાયણ માનવામાં આવે છે. ઉપાય નંબર છવ્વીસ, રોજ બપોરે ભોજન પછી વૈશ્વાનર ચૂર્ણ લેવું. આ ચૂર્ણ ગેસ અને બ્લોટિંગ દૂર કરે છે. તે પાચન અગ્નિ વધારે છે. અડધી ચમચી પૂરતી છે. નિયમિત ઉપયોગથી પેટ હળવું રહે છે. આ ઉપાય કબજિયાત દૂર કરે છે. આયુર્વેદમાં શ્વેષાનરને પાચન માનવામાં આવે છે. નંબર સત્યાવીસ, રોજ સાંજે તુલસીના પાન ચાવવા. તુલસી એન્ટીબેક્ટેરિયલ છે અને શ્વાસની સમસ્યાને દૂર કરે છે. આ પાન રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. ચાર પાંચ પાન પૂરતા છે. નિયમિત ચાવવાથી શરદી થતી નથી. આ ઉપાય મુખની દુર્ગંધને પણ દૂર કરે છે. આયુર્વેદમાં તુલસીને ઔષધિ માનવામાં આવે છે. નંબર અઠ્યાવીસ, રોજ રાત્રે મોબાઈલ અને ટીવી બંધ કરીને સૂવું. સ્ક્રીનનો વધુ ઉપયોગ પિત્ત વધારે છે અને ઊંઘને બગાડે છે. તેની જગ્યાએ પુસ્તક વાંચો અથવા ધ્યાન કરો. નિયમિત અનુસરવાથી મન શાંત રહે છે. સ્ક્રીન ટાઈમ ઘટાડો. આ ઉપાય આંખોને આરામ આપે છે. આયુર્વેદમાં શાંત રાતને મહત્વ આપવામાં આવ્યું છે. નંબર ઓગણત્રીસ, રોજ સવારે દાંત સાફ કરતી વખતે જીભ પણ સાફ કરવી. જીભ સાફ કરવાથી મુખમાંથી ઝેરી તત્વો બહાર નીકળે છે. આ પ્રક્રિયા પાચન સુધારે છે.
તાંબાના સ્ક્રેપરનો ઉપયોગ કરો. નિયમિત સફાઈથી મુખ સ્વસ્થ રહે છે. આ ઉપાય શ્વાસની દુર્ગંધ દૂર કરે છે. આયુર્વેદમાં ચિહ્ના નિર્લેખને ખાસ માનવામાં આવે છે. નંબર ત્રીસ, રોજ બપોરે ભોજનમાં મગની દાળ ખાવી. મગ પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર હોય છે, જે પાચન સુધારે છે. આ દાળ વાત દોષને ઘટાડે છે. ઓછા મસાલામાં બનાવો. નિયમિત ખાવાથી શરીર મજબૂત રહે છે. આ ઉપાય રક્ત શુદ્ધિ કરે છે. આયુર્વેદમાં મગને પોષક માનવામાં આવે છે. નંબર એકત્રીસ, રોજ સાંજે શીતળી પ્રાણાયામ કરવો. શીતળી પિત્ત ઘટાડે છે અને શરીરને ઠંડક આપે છે. આ વ્યાયામ તણાવ દૂર કરે છે. પાંચ સાત રાઉન્ડ પૂરતા છે. નિયમિત અભ્યાસથી મન શાંત રહે છે. આ ઉપાય ગરમીની સમસ્યાને દૂર કરે છે. આયુર્વેદમાં શીતળીને શાંતિદાયક માનવામાં આવે છે. નંબર બત્રીસ, રોજ રાત્રે બ્રાહ્મણી પાવડર દૂધમાં ભેળવીને પીવું. બ્રાહ્મણી મગજની ક્ષમતા વધારે છે અને યાદશક્તિને સુધારે છે. આ પાવડર વાત દોષ ઘટાડે છે. અડધી ચમચી પૂરતી છે. નિયમિત સેવનથી ચિંતા ઘટે છે. આ ઉપાય ઊંઘ સુધારે છે. આયુર્વેદમાં બ્રાહ્મણીને મેધ્ય માનવામાં આવે છે. નંબર તેત્રીસ, રોજ સવારે નાળિયેર પાણી પીવું. નાળિયેર પાણી ઇલેક્ટ્રોલાઇટ્સથી ભરપૂર છે અને શરીરને હાઇડ્રેટ રાખે છે. આ પીણું પિત્ત ઘટાડે છે. તાજું પાણી જ પીવું. નિયમિત સેવનથી ત્વચા ચમકે છે. આ ઉપાય શરીરને ઠંડક આપે છે. આયુર્વેદમાં નાળિયેર પાણીને અમૃત માનવામાં આવે છે. નંબર ચોત્રીસ, રોજ બપોરે ભોજન પછી એક ચમચી સોફ પાણીમાં ઉકાળીને પીવું. સોફ પાચન સુધારે છે અને ગેસ દૂર કરે છે. આ મસાલો વાત દોષ ઘટાડે છે. નિયમિત સેવનથી પેટ હળવું રહે છે. આ ઉપાય મુખની તાજગી આપે છે. આયુર્વેદમાં સોફને પાચક માનવામાં આવે છે. નંબર પાંત્રીસ, રોજ સાંજે સૂર્યને જળ અર્પણ કરવું. આ પ્રક્રિયા માનસિક શાંતિ આપે છે અને પિત્ત ઘટાડે છે. ત્રાંબાના વાસણમાં પાણી રાખીને અર્પણ કરો. નિયમિત કરવાથી આંખોની રોશની વધે છે. આ ઉપાય સકારાત્મક ઉર્જા આપે છે. આયુર્વેદમાં સૂર્યને જીવનદાતા માનવામાં આવે છે. ઉપાય નંબર છત્રીસ, રોજ રાત્રે અશ્વગંધા પાવડર દૂધમાં ભેળવીને પીવું. અશ્વગંધા તણાવને ઘટાડે છે અને શક્તિ વધારે છે. આ પાવડર વાત દોષને સંતુલિત કરે છે. અડધી ચમચી પૂરતી છે. નિયમિત સેવનથી ઊંઘ સુધરે છે. આ ઉપાય શરીરને બળ આપે છે. આયુર્વેદમાં અશ્વગંધાને રસાયણ માનવામાં આવે છે. નંબર સાડત્રીસ, રોજ સવારે ફળોનું સેવન કરવું, જેમ કે પપૈયું અને દાડમ. ફળો વિટામિન્સ અને ફાઇબરથી ભરપૂર હોય છે, જે પાચન સુધારે છે. આ ખોરાક ત્રિદોષને સંતુલિત કરે છે. ખાલી પેટે ખાવું. નિયમિત ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ ઉપાય ત્વચાને ચમક આપે છે. આયુર્વેદમાં ફળોની પ્રકૃતિનું દાન માનવામાં આવે છે.
નંબર આડત્રીસ, રોજ બપોરે ભોજનમાં ચોખાને બદલે જવ ખાવા. જવ ફાઇબરથી ભરપૂર હોય છે અને વજન નિયંત્રણમાં મદદ કરે છે. આ અનાજ કફ ઘટાડે છે. નિયમિત ખાવાથી શરીર હળવું રહે છે. આ ઉપાય ડાયાબિટીસને પણ નિયંત્રણમાં રાખે છે. આયુર્વેદમાં જવને આરોગ્યવર્ધક માનવામાં આવે છે. ઉપાય નંબર ઓગણચાલીસ, રોજ સાંજે શંખ પુષ્પી ચા પીવી. શંખ પુષ્પી યાદશક્તિને વધારે છે અને મનને શાંત કરે છે. આ ચા વાત દોષ ઘટાડે છે. નિયમિત સેવનથી ચિંતા ઘટે છે. આ ઉપાય ઊંઘ સુધારે છે. આયુર્વેદમાં શંખ પુષ્પીને મેધ્ય માનવામાં આવે છે. નંબર ચાલીસ, રોજ રાત્રે શીર્ષાસન કે હળવું યોગ નિંદ્રા કરવું. યોગ નિંદ્રા શરીર અને મનને આરામ આપે છે. આ પ્રક્રિયા ત્રિદોષને સંતુલિત કરે છે. દસ મિનિટ પૂરતું છે. નિયમિત અભ્યાસથી તણાવ દૂર થાય છે. આ ઉપાય ઊંઘની ગુણવત્તા વધારે છે. આયુર્વેદમાં યોગ નિંદ્રાને પુનર્જીવન માનવામાં આવે છે. આમાંથી કોઈ પણ દસ નિયમ જો તમે અનુસરશો તો પણ તમને સો ટકા ફાયદો થશે મિત્રો. તો ખાસ આવા જ વધારે વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.